હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે તમને મારે વાત કરવી છે અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના દેવગામ ગામની, કે જ્યાં એક સરસ મજાનો અમર સાહેબ આશ્રમ આવેલો છે. ત્યાંના સ્થાનક હાલ ચંદ્રેશ બાપુ છે, જેઓ આશ્રમ તરફથી પ્રસૂતા બહેનોને દેવગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જે બહેનો પ્રસૂતા હોય તેમને સુખડી, કે જે સામાન્ય આપણે કાટલું કહી શકીએ, એવું કાટલાનું વિતરણ કર્યું છે. માથે રહી અને સેવકોએ બનાવી અને આ કાટલું પ્રસૂતા બહેનોને જમાડવામાં આવ્યું છે. આ ઉપરાંત આ દેવગામ આશ્રમ દ્વારા પશુઓને રોટલી, કૂતરાઓને રોટલા, ખિસકોલીને ડોડા, આવી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલું છે. આપ ક્યારેક આ તરફ આવવાનો પ્રયાસ કરો તો અચૂક દેવગામ આશ્રમના દર્શન કરજો અને જાણવાનો પ્રયાસ કરજો કે કેવી સરસ પોઝિટિવ કાર્યવાહી થઈ રહી છે. તો આપ એમના દર્શનનો પણ લાભ લેજો. અમર સાહેબ આશ્રમ, દેવગામ.
પ્રભાતભાઈ લાવડિયા, દેવગામ સરપંચ. આજ રોજ અમારા પીએચસી કેન્દ્ર ખાતે અમર સાહેબ આશ્રમ દ્વારા સગર્ભા મહિલાઓને પોષક આહાર રૂપે સુખડીનું વિતરણ થયું છે. તે તે બદલ તેમના લઘુ મહંત ચંદ્રેશભાઈ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને તેઓ દ્વારા આવી સરાહનીય પ્રવૃત્તિ ચાલુ છે, વૃક્ષારોપણ છે, સુખડી વિતરણ છે, એવી તમામ પ્રવૃત્તિઓ ગામના હિતમાં સતત ચાલુ રાખે છે અને વધુ ચાલુ રાખે એવી અપેક્ષા રાખું છું અને આ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વાહ સાહેબ.
હું લાખાણી હેતલ, હું દેવગામ પીએચસી ઉપર એઝ અ નર્સિંગ સ્ટાફ તરીકે ભૂમિકા ભજવું અને આજે તારીખ ઓગણત્રીસ આઠ ચોવીસને ગુરુવારના રોજ અમર સાહેબ આશ્રમ તરફથી સુખડીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને જે આ ડિલિવરી પછીની ધાત્રી માતાઓ હોય એને વિતરણ કરવામાં આવ્યું હતું અને એ જે બાળ
મારું નામ ચંદ્રેશભાઈ, અમર સાહેબ આશ્રમ. આજે અમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેવગામ, તેમાં અમર સાહેબ આશ્રમ હતી જે સુખડી, દેશી ભાષામાં આપણે કાટલું કહીએ છીએ, તેનું વિતરણ કરેલું અને અમને ખૂબ આનંદ થયેલ. અને આ સેવા અમારે અમર બાપુના બા સોનલમાં, તેણે એ સમયમાં રાજાશાહીમાં આ સેવા ચાલુ કરેલ હતી. જેવી રીતે જરૂરિયાતમંદ જે બહેનો છે તેમને પ્રસૂતિ સમયે ખાસ એમને પોષક તત્વોની જરૂર હોય છે, તો તે અત્યારે તો સરકારી દવાખાનાની ખૂબ સારી વ્યવસ્થા થઈ ગઈ છે, ત્યારે આ વ્યવસ્થા નહોતી, તો તે ઘરે ઘરે જઈ અને બહેનોને આપતા. તો તે સેવા આજે અમને કરવાનો લાભ અમર સાહેબે આપ્યો છે. અને આજે અમે શ્રાવણ માસ પવિત્ર અને પંદરથી સોળ બહેનો તેમને ઘરે કાટલું કે સુખડી એ બનાવી અને સરકારી દવાખાનામાં જે સ્ટાફે પણ અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે અને અમારા દેવગામનો સરકારી તમામ સ્ટાફ ખૂબ પ્રેમાળ અને સેવાભાવી છે, જેથી અમને ખૂબ આનંદ થાય છે. અને મારે લોકોને આવી એક પ્રેરણા છે કે આવી જરૂરિયાતમંદ પ્રસૂતિવાળી બહેનો છે તેને તમે આવી રીતે પૌષ્ટિક આહાર બનાવી અને આપો ને તો એમાં ઈશ્વર રાજી થાય. અને આશ્રમ તરફથી આવી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે. તેમાં ગાયોને નિરણ છે, કૂતરાને રોટલા છે, વૃક્ષારોપણ છે, પશુ પંખીને શરણ છે. આ બધું કરાવનાર અમર સાહેબ છે. અમે તો નિમિત્ત માત્ર છીએ. અને લોકોને આવી પ્રાર્થના, ઈશ્વર રાજી કરો હોય તો આવી માનવ સેવા, પશુ પંખીની સેવા કરો, બસ એ જ પ્રાર્થના. જય ગુરુદેવ.
આ સમગ્ર પ્રવૃત્તિ આલેખભાઈ વાળાના ધ્યાન હેઠળ, નજર હેઠળ જ બનાવવામાં કરવામાં આવે છે કે જે કાટલું શુદ્ધ ઘીનું કે જે માથે પોતાની દેખરેખ રાખી અને આ કાટલું બનાવવામાં આવે છે. એ ઉપરાંત બીમાર ગાયોની સેવા પણ કરવામાં આવે છે, ગાયોને ઘાસચારો પણ પીરસવામાં આવે છે, કબૂતરને ચણ પણ ખવડાવવામાં આવે છે. એ ઉપરાંત મોટું કામ એવું છે કે અનેક વૃક્ષો કે જે વડિયા તાલુકામાં અનેક ગામે ગામ આપણે જોવા મળશે કે અમર સાહેબ આશ્રમ દ્વારા એ વૃક્ષોનું પણ વાવેતર કરવામાં આવે છે. એ પણ એક ખૂબ સરાહનીય કામગીરી છે. તો આપણે જોઈશું આ વિડીયોમાં સમાજ સાથે સમાજનું સમાજની સેવાનું કામ કઈ પ્રકારે થઈ રહ્યું છે. તો આપ જુઓ વિડીયો અને માણો કે દેવગામ આશ્રમની શું પ્રવૃત્તિ છે અને કઈ પ્રકારે આશ્રમમાં કામગીરી થાય છે. કરો Raj Studio follow, like.